gujarat દક્ષિણ વિભાગ દ્વારા દર શનિવારે બેગલેસ ડેની જાહેરાત કર્યા બાદ આજે પ્રથમ શનિવારે 5મી જુલાઈના રોજ શાળાઓમાં વિદ્યાર્થીઓને બેગ વગર આવ્યા હતા અને શાળાઓમાં વિદ્યાર્થીઓની ઇતર પ્રવૃત્તિઓ કરી હતી. સુરતની શાળાઓમાં બેગલેસ શનિવાર મનાવાયો હતો. gujarat શિક્ષણ વિભાગના આદેશને લઈને શાળાઓમાં આજે વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા હતા. શાળામાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ કરવાઈ હતી. વિદ્યાર્થીઓને વ્યાયામ, યોગા, પ્રાણાયામ કરાવ્યા હતા. તો સાથે વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો રમાડવામાં આવી હતી. તો વાલીઓએ પુસ્તકનું જ્ઞાન છોડી બાળકના સર્વાંગી વિકાસ માટેનો સરકારનો આ નિર્ણય આવકારદાયક ગણાવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ પણ પહેલા દિવસે જ ખુશખુશાલ જોવા મળ્યા હતા. તો વિદ્યાર્થીઓને આજે માત્ર રમત અને સંગીત જ કરાવવા વિદ્યાર્થીઓને પણ આનંદ પડ્યો હતો.
નમસ્કાર, હું દીપી માંગુકિયામાંથી સંચાલિકા દેવિકા કંસારા. સરકારના બેગલેસ ડેને ખૂબ બધો મહત્ત્વનો ફાળો મળ્યો બાળકો દ્વારા પણ અને શિક્ષણ દ્વારા પણ, કારણ કે આજે બેગલેસ ડેનો ફર્સ્ટ સેટરડે હતો અને એમાં વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહભેર આવ્યા. પણ થોડીક સી વરસાદે મજા પણ બગાડી દીધી, કારણ કે આજે વરસાદ સવારથી શરૂ છે, પણ છતાં પણ વરસાદ નહોતો એ સમય દરમિયાન બાળકો ખૂબ સુંદર રીતે રમ્યા. એની સાથે સાથે ક્લાસમાં ગણિત જેવા વિષયમાં પણ રમતો રમી શકાય બોર્ડ વર્ક દ્વારા, એ પણ રમાડી. જ્યારે આપણી પૌરાણિક કથાઓ પણ બાળકોને બતાવવામાં આવી, જેથી કરીને એમાંથી પણ કંઈક નવા સવાલો પૂછી શકે. કેમ કે આપણે ગુરુકુળ પ્રથામાં જે પ્રમાણે બાળકોને ભણાવવામાં આવતા એમાં ભણતર, ગણતર અને શારીરિક વિકાસ બધાનો ફાળો હતો. અને સરકારના આ નિયમના કારણે ફરીથી એક ગુરુકુળ જેવી પ્રથા ઊભી થવા જઈ રહી છે, જેમાં બાળક મોબાઈલને દૂર મૂકી અને ફરીથી અભ્યાસ અને શારીરિક રમત, જેમાં એ થાકે, એના શરીરને શ્રમ પડે અને છતાં પણ એનો વિકાસ સારો થાય. આ ખરેખર ખૂબ બિરદાવવા લાયક કાર્ય gujarat સરકારે કર્યું છે, એના માટે ખૂબ ખૂબ આભાર.